હાલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે છે રક્ષાબંધન, એટલે બધાને હેપી રક્ષાબંધન અને બધાને આજનો દિવસ શુભ જાય. અને આ ભાઈ બહેનના પવિત્ર તહેવાર નિમિત્તે આજે સરસ મજાનો તહેવાર છે, તો એને મનાવે અને આજનો દિવસ સરસ છે એવી શુભકામના બધાને. અને જો હવે બધાને ઘરે મહેમાન ચાલુ થઈ જ ગયા છે, ધીમે ધીમે અમારે આવવાનું ચાલુ થઈ જશે, એટલે આપણે રસોડાની તૈયારી સાથે ધીમે ધીમે રસોડાની તૈયારી કરીએ છીએ. આપણે ફ્રેશ થઈ ગયા, ફ્રી થઈ ગયા, તૈયાર થઈ ગયા અને બધું કામ કરીને નવરા થઈ ગયા. હવે રસોડામાં થોડું ઘણું બાકી છે, કોઈ નાસ્તા ને કોઈ જમણવારને, તો આજે આપણે નાસ્તો રાખ્યો છે. બધાના નાસ્તા માટે આપણે શું બનાવ્યું ને બતાવી દઈએ. પહેલાં ચિપ્સ બાફીને તૈયાર રાખી દીધી છે બટેટાની. હવે ખાલી મહેમાન આવે ને એટલે એકવાર ફ્રાય કરી નાખવાની, એટલે ગરમા ગરમ ચિપ્સ છે. પછી સલાડ તૈયાર થઈ ગયું છે અને અહીં તેલ મુકાઈ ગયું છે ગરમ કરીને, અને આગળ રાયતા મરચાં અને ફાફડીને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. એટલે આવે એટલે રક્ષાબંધન ઉજવી અને બે કામ કરવા માંડીએ. અને જો અહીંયા સાહેબ હુતા હુતા આનંદથી મજા લેશે આજે રક્ષાબંધનની. અને બધાને ભગવાનના દર્શન પણ કરાવી દો હારવાર, કારણ કે ઉઠીને આજે બ્લોગ ચાલુ નથી થયો. અમારા દર્શનના બેન આવી ગયા મોટા, એટલે રાખડી બાંધે છે પહેલી વાર ગા. અને આ જો એને બેન ભાણી બેન અમારા આવ્યા છે હારેથી, એટલે આ બધા જો રાખડી બાંધવા માંડ્યા. કંઈક બોલો તો ખરા ગોર બાપા જેમ બ્રાહ્મણ.
બંધુ બંધુ રાખડી, ત્રણસો ને સાઠ દિવસનો આશીર્વાદ.
કઈ બોલવાનું
ત્રણસો પાંસઠ આવે, પાંચ દી કાપી નાખો તો પાંચ દિવસ કાપી હું કામ નાખો?
ત્રણસો પાંચ દિવસ ના હોય, પાંચ દિવસ ના ન હોય, બરોબર ને? ના
કઈ બોલવાનું ન હોય.
તો
એ સવી બેન ને સારું આવડે પાછી બોલે.
આ બાજુ જોજો.
હાલો, હવે ભાભી રાખડી બંધાય છે.
આગળ બંધ ને આગળ આગળ તો ભાભીને હાથમાં થલપો થવાનો છે.
હમ બોલો. અરે હોય તો ઉપાડે છે કપાઈ. બોલો બોલો. હું ઉપાડ લઉં. આને સેકન્ડ બતાવો. One two three.
સેકન્ડમાં કેન્સલ કરી નાખો.
હવે કરવા રીતે રાખડી બંધાઈ જાય.
ફોટાની તું રીલ બનાવી નાખી મારા તારા મોબાઈલમાં, ફોટા નથી પાડવા,
મારો મોબાઈલ ક્યાં પડ્યો? આની જોડે હતો.
એક મિનિટની રીલ બનાવી.
મોટા બેનની, પછી આ નાના બેનની, આ શિલ્પા.
એમ નહીં, કાનપરાની એમ કહેવાનું. લાઠિયાની બંધાય કે કાનપરાની?
સ્ટોપ કરી દો, એક મિનિટની જ રીલ છે.
હા, એક મિનિટની થઈ ગઈ.
હવે કઈ રાખે છે ને?
હમ.
આ રાખે છે.
રાખે છે.
લાવો, બતાવી દેજો.
હા.
ત્રણ ત્રણ રાખડીઓ આ વખતે.
કોની કોની?
આ આ છે મોટા બેનની, આ શિલ્પાબેનની, આ નીતાબેનની ને આ રૂપાબેનની.
સાઈડમાં ચાલો.
ખાજા.
હે વાવ,
આખો આપી લીધી જો એટલે બંધ બતાવી દો.
કંઈક બોલ.
બોલો.
હેપી રક્ષાબંધન કે.
હેપી રક્ષાબંધન.
બોલ.
હેપી રક્ષાબંધન.
બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કંગના બેન ને દૂધ આપવું હો.
તો બરોબર.
જો આ બધા નાસ્તો, ચિપ્સ ને ગાંઠિયા ને સંભારો ને લે હિના. જો આ બધા ફરાળ વાળા સાઈડ વાળા.
નહીં, મેં તો કદાચ સાચી હોય.
આ જો હજી રહ્યા છે ને બેટા, ચિપ્સ ચાલુ છે એટલે આ બધું જો કરવા માંડે નાસ્તો. હાલો બધા નાસ્તો કરવા ગા. જો અમાર બેન રાખડી બાંધે છે. હવે આ એક બેન બાકી હતા, આવી ગયા એટલે બાંધી હાલો રાખડી. આમ સરસ શ્લોક આવડે જો આગળ બ્રાહ્મણ બાજુ
ત્રણસો ને પાસઠ દિવસના આશીર્વાદ.
બેન બોયલા તો નહીં કાંઈ,
બેઠા છે.
પણ જોરથી બોલો, મને ન સંભળાતું.
રીલ રીલમાં આવવું જોઈએ એવું વિડીયો ઉતરે છે
બોલ્યા હોય કે
બંને બાંધી આપણે બધી હાલે.
એમાં.
બે નો એક જ હોય, કેટલી કોઈ તાર કેટલી બાંધી છે.
કોકને કોકને લાગવું જોઈએ સુખી માણસ છે, બહુ બધી રાખડી.
બોલો હવે, તાણીથી બોલશો તો રીલમાં આવે.
રીલમાં આવે. આ બધાને આવડી ગયું રીલ ને એવું બધું બોલતા.
બ્રાહ્મણ ન હોય તો એવું કઈ ન હોય. ત્રણસો ને પાસઠ દિવસનો આશીર્વાદ, બધું બધું રાખી,
આ
ભાઈ એટલું જ દર વખતે બોલો, આગળ તો વધો.
એવું જ હોય. આ બ્રાહ્મણ છે ને થોડાક ઓછા પૈસા લેશે એટલે ઓછું ઓછું બોલે, વધારે પૈસા લે ને વધારે બોલે એવું.
બધું બધું રાખડી, ભાભી રાખડી બોલો જ ખરા.
જોરથી તો બોલો.
તમે પરાણે બોલાવશો એવું નથી, પરાણે બોલાવશો.
એમ નહીં, તમે બોલો ને જોરથી, હું બોલો, અમે શીખવાડો તો ખરા.
પણ આ ઓલા બ્રાહ્મણ છે,
એ આ બધા કીધા સોયબીન બોલે છે કે
આપણે આજ રાખડી હોય એટલે એમ નહીં, તમે બોલો હો એટલે તમે બોલો તો ખબર પડે ને હું બોલવાનું હોય.
સોયાબીન બોલે છે કે વારકડી.
આ વિડીયોમાં બધાને ખબર પડે હું બોલવાનું હોય.
હા,
એકવાર બોલી તો દ્યો,
વિડીયોમાં આવે છે. આપણો વારો ક્યાંથી આ વિડીયોમાં આવે?
હું બોલવાનું હોય કયો તો ખરા માસી.
આ ઓલા બ્રાહ્મણ છે. આ કયા બ્રાહ્મણ ખબર?
જો અમે છે ને રોડ ઉપર આવી ગયા છે, રક્ષાબંધન છે ને પહેરવેશ બદલી નાખ્યો છે અને પકોડી ખાવા આવી ગયા. જો પકોડીની લારીએ સાહેબ ઓર્ડર આપે છે, શું કેવી ખાવી એ તો એમ જ કહેશે કે બસ આપણે છે ને રગડા અને મિક્સમાં પાણી વગરની પૂરી ખાય છે, એટલે એને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ ગઈ તો પાણીપુરી ખાવા આવી ગયા છે. હાલો બધાને પાણીપુરી ખાવી હોય તો આપણે રોડ ઉપર આવી ગયા છે પાણીપુરી ખાવા, મસ્ત મજાનો. આવો આપણે જો સવાર સવારમાં ઉઠી ગયા છે, બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. જો આપણે ભગવાનના દિયાબત્તી પણ કરી નાખ્યા છે, નાહી ધોઈ લીધું છે. આજે છે સન્ડે, હજી દર્શન હોતા છે અને ઘડિયાળમાં વાગ્યા છે સવા સવા નવ જેવું થઈ ગયું છે. આ બાજુ આપણે ચાય મૂકી દીધી છે આપણા માટે અને આપણે અત્યારમાં છે ને કાલ આખો દિવસ રોટલી ભાખરી ખાધા નથી એટલે આપણે અત્યારમાં ભાખરી બનાવી છે ને એક બાજુ આપણી ચા મૂકી દીધી છે દર્શન માટે તૈયાર કરી નાખ્યું છે, કારણ કે દર્શનને અત્યારમાં રોટલી ભાખરી કંઈ ખાવું ન હોય એટલે મને એમ થયું કે આખો દિવસ કાલ ભાખરી કશું નથી ખાધું રોટલી, એટલે આજે મને કાલે બહુ જ તબિયત લઈથડી એટલે અત્યારે અત્યારમાં આપણે ભાખરી બનાવી નાખી છે કે આપણે પહેલાં ભાખરી ખાઈ લઈએ શાંતિથી, પછી આપણે બધું કામે વળગીએ. એટલે દર્શન ઉઠશે હમણાં હમણાં સાડા નવે ઉઠાડું, પોણા દસે, એટલે નાહી ધોઈને એના કામે નીકળે અને આપણે આપણી આપણું કામ ઘરનું કરીએ. જો સાંજના સાડા છ વાગી ગયા છે અને મેં સવારે ડ્રિંક બનાવ્યું હતું, એટલે હું કહું જ્યુસ બનાવ્યું હતું તો હું કહું લાઈ પી લો. આ છે એપલ અને બનાનાનું સવારે દર્શન માટે બનાવી દીધું હતું, એટલે એને બહુ કાંઈ ખાવું નહોતું, એટલે કે મને આ બનાવી દે, એટલે એ બનાવી દીધું બદામ નાખીને દૂધમાં. અને મારો એક ગ્લાસ બાકી હતો, મને આખો દિવસ ચેન ન પડ્યો, એટલે મેં અત્યારે લીધો છે કે ચલો અત્યારે પી લો. તો મારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગ સુધી બાય બાય. આ સાથે આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય બાય, નેક્સ્ટ બ્લોગ સુધી.